Vadodara ના વોર્ડ નંબર 5માં નગરસેવક બાદ ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ સ્થાનિકોના રોષનો ભોગ બન્યા. Vadodara ના વોર્ડ નંબર 5માં નગરસેવક બાદ ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ સ્થાનિકોના રોષનો ભોગ બન્યા. નગરસેવક નૈતિક શાહ કિશનવાડી પહોંચ્યા હતા. સર્વે માટે પહોંચતા સ્થાનિકોએ રોષ પ્રગટ કર્યો હતો. બાદમાં અહીં ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ પહોંચ્યા હતા. લોકોએ મનીષાબેન વકીલ સામે પણ રોષ પ્રગટ કર્યો. અમુક જ વિસ્તારમાં સર્વે થયાના આરોપો લગાવ્યા. સાથે જ પૂર બાદ હવે સર્વે મામલે ભાજપના નેતાઓ રોષનો ભોગ બની રહ્યા છે.
2 મિનિટ હું આવું છું. ખબર પડે ના, લઈ લો, 2 મિનિટ.
આયા હતા તમે? હવે યાદ આવ્યું? હા, તો પછી એવું કેવી રીતે કહો કે હું ઓળખતો નહીં?
સાહેબ, બહુ વખત.
હા, પણ બહુ વખત જો મારે આનું શું કરવાનું?
એક વાત કહું, ઉભા રહો, એક વાત કહું તમને.
નંતર કહેવાય.
બધું બંધ કરી દેવાનું એમનો.
સાબુન દાખવ.
પબ્લિક શું કહેવા માંગે તે જાણવાનું ને. ખાલી બધાને જ તકલીફ હોય, એક જણને ના તકલીફ હોય. ખાલી સોસાયટી વાળાને તકલીફ ના હોવી જોઈએ, બધાને તકલીફ હોવી જોઈએ, બરાબર?